Rohit lakum official ચેનલમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. હવે અમે જાવી છીએ આગ્રા અને દિલ્હી. અત્યારે નીકળી ગયા છીએ ચુડાથી લીંબડી જવા માટે. લીંબડીથી અમદાવાદ, અમદાવાદથી ટ્રેન છે આગ્રા કેન્ટની.
ફ્લાઇટમાં
તો કેમ છો? મજામાં? ટિકિટ લીધી? હા, આવી ગઈ. આ છે ધાર્મિકભાઈ કંજરિયા, આ છે રાહુલભાઈ, આ છે માનસી.
કેડીએમ કેડીએમ કેડીએમ.
તો વિડીયોમાં આગળ બના રહેજો, ફૂલ મોજ કરવાની છે. બે ત્રણ ચાર જે ભાગ આવી આવી જાય છે યુટ્યુબમાં. ફરવા જ આવી છે આગ્રા અને દિલ્હી. તો વિડીયોમાં આગળ બના રહેજો, ફૂલ મોજ કરશું અને તમને દેખાડશું. શું કહેશું?
ઓન જવાય આગ્રા.
પહોંચી ગયા છીએ લીંબડી અને હવે અહીંથી અમદાવાદ જવાનું વાહન મળતું નથી, ગોતવી છીએ. જો બધા
થાકી ગયા ગાઈસ, નકે વાહન મોકલો.
હજી તો કોઈ ગયા નથી તોય થાકી ગયા. આ છે ઓનેસ્ટ હોટલ પાછળ.
જમના.
આ છે લીંબડી અમદાવાદ હાઈવે.
પાંચ બસો મોકલાવું. નેશનલ હાઈવે આઠ નંબર.
પાંચ નહીં, અત્યારે આપણી હાટુ એક મળે તોય બસ છે.
મોકલાવો મોકલાવો, બસ જ ની.
તો પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ અને અમદાવાદ આપણે સરખેજથી સાબરમતી રેલવે સ્ટેશન જવા માટે નીકળી ગયા છીએ. સાબરમતી રેલવે સ્ટેશન જઈને આપણી પાસે એકથી બે કલાકનો ટાઈમ છે, ત્યાં લગીનમાં જમી લઈશું, ત્યાં ટ્રેનનો ટાઈમ થઈ જશે. બેસી ગયા છીએ અમદાવાદ સાબરમતી રેલવે સ્ટેશનથી ટ્રેનમાં અને કાલે સાંજે સાડા નવ પહોંચાડશે આગ્રા. પછી આગ્રા ગેસ્ટ હાઉસમાં રોકાઈ જઈશું અને બીજા દિવસે સવારે જઈશું તાજમહેલ જોવા અને જ્યાં જ્યાં ફરવા લાયક સ્થળ છે આગ્રામાં અહીંયા જોવા. કેવું લાગે?
ઊંઘ આવે.
હજી કલાકની વાર છે ટ્રેન ઉપડવાની, કલાક પછી ટ્રેન ઉપડશે.
ત્રીસ કલાક કાઢવાના.
ત્રીસ કલાક ટ્રેનમાં સફર કરવાનો છે. કેવો સફર રહે છે જોઈ.
હા ગાઈસ, હા હુતા એ જો ટ્રેન.
કંઈક બોલ તો ખરા આવે.
સીણી ગયા, સીણી ગયા, તડકો જેટલો લાગે એલા એટલે કે તાપ આવે.
ગરમી એટલી છે કે બધા ટ્રેન ઉપડી નથી પેલા થાકી ગયા, એમના હોઈ ગયા. ટ્રેન ઉપડી પેલા હજી તો ત્રીસ કલાક કાઢવાની શું થાય છે આ બધાને. ટ્રેન ઉપડી ગઈ છે અમદાવાદ સાબરમતીથી આગ્રા જવા માટે. આ બધા બેસી ગયા છે ટ્રેનમાં. અત્યાર લગી ગરમી થતી હતી, હવે ટ્રેન ચાલુ થઈ તો થોડો પવન આવ્યો.
ચાલો કોફી પીવા.
કેવો ટેસ્ટ છે?
પી જવું ગરમ ગરમ.
કોફી પીને ચેક કરવી કેવો ટેસ્ટ છે. ટ્રેનમાં કોફી મંગાવાય કે નહીં? નથી હારો, નથી હારો ભાઈ.
आगरा जाने को
તો તમે ટ્રેનમાં કોફી ન મંગાવો.
બેકાર હે.
અને ચેક કરવી હોય તો કરી લેજો. અડધી કોફીના વીસ રૂપિયા, આવડો આખો કપ આવે એના ચાલીસ રૂપિયા, અડધીના વીસ રૂપિયા.
શું થાય ઈ કરવી તો? આ ખેંચવી તો શું થાય Rohit?
એ હે ને ઠેલા ટીંગાડવાનું ઊંટ છે.
હા,
ये खींचते हैं ना तो नीचे पड़ जाते हैं.
ફિર
કોકના ખોળા મુજા માથે ऐसे कर जाते हैं ना तो कोक चप्पल है चप्पल है मारते हैं. आगरा जा रहे हो?
आगरा जा रहे हैं, आगरा फोर्ट में उतरने, किधर जाना है?
इधर उतरना है.
हाँ उधर फुलवाड़ी है, उधर जाने का होगा तुमको,
हाँ उधर ओपनिंग है ना, रिबन काटना है फुलवाड़ी का.
इसलिए जा रहे हैं हमने। अच्छा कोई बात नहीं, मैं आगरा से ही हूँ, तुमको कोई दिक्कत पड़े तो मेरे को बता देना।
ठीक है बता देंगे. થેપલા બેપલા લાયા હો તો ખવડાય ના થોડા.
हम ही भूखा रह जाते हैं।
લ્યો તાર કરી
हाँ सिंगना
સિંગના ડબ્બા એ પાછું નવું આવ્યું. એક પ્લેટ બનાવો તો
हाँ एक प्लेट मारा वाला मोकला हूँ मारा वाला।
देखो, सुनो सुनो, ये मेरी और मेरी मम्मी की चीज है, ऊपर कर देंगे।
ટ્રેનમાં સ્લીપિંગ કોચનું બુકિંગ કરાવેલું છે, છતાંય બધા જનરલવાળા બધા ચડી જાય એટલે ગરદી ફૂલ છે. આપણી તો સીટ છે એટલે આપણને કોઈ ઊભા ન કરે, બાકી આપણે ગમે એનું બુકિંગ હોય તો ઊભા કરાવીને બેસી જાય. તો હવે બધાની નીંદર આવે છે એટલે સૂઈ ગયા છે. હું સુવાની તૈયારી કરું છું, વિચારું છું હવે સૂઈ જાઉં. ટ્રેનમાં દેકારો તો એટલો થાય છે, ઊંઘ નથી આવતી. આપણે તો આખી રાત જાગવાનો પ્લાન છે, બાકી બધા સૂઈ ગયા છે. હું ને મામા બે જાગવી છે. જો વસ્તુ દેવાવાળા કઈ રીતે ધંધો કરે છે આટલી ભીડમાં. ટ્રેનની ઉપર આમથી આમ આમથી આમ હાલી હાલી જાય. તો હવે વિડીયો બની જશે બહુ લાંબો, એટલે વિડીયોનો કરી દેવી છે એન્ડ. અને આની પછીનો નેક્સ્ટ પાર્ટ જોવાનું ભૂલતા નહીં. આગ્રા પહોંચી જઈશું અને હજી ટ્રેનમાં જયપુર ઉદયપુર ઘણો ટાઈમ બાકી છે. સવારના સાત વાગે પહોંચી જઈશું. અમારે કીધું હતું કે ત્રીસ કલાક, પણ ત્રીસ કલાક નથી, એમ પીએમ જોવામાં ભૂલ થઈ હતી. ત્રીસ કલાક ન થાય, સવારના સાત વાગે આગ્રા પહોંચી જાય છે. અમદાવાદથી સાંજે ચાર ને પંચાવને ટ્રેન ઉપડી હતી, સવારમાં સાત વાગે પહોંચી જઈશું આગ્રા. તો આ વિડીયોનો એન્ડ કરવી છે. આનો નેક્સ્ટ પાર્ટ જોવાનું ભૂલતા નહીં. આગ્રામાં કેવી ફૂલ મોજ કરવી છે. ચાલે કે બાય બાય.